નમસ્કાર દર્શક મિત્રો આરટીવી ન્યુઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આવજો આજે ના સમાચાર રાધનપુરમાં રાધનપુર મસાલે રોડ ઉપર કાળછાળ ગરમી વચ્ચે પાણીનો પોકાર રાધનપુરમાં કાળછાળ ગરમી વચ્ચે પાણી પુકાર રાધનપુર મસાલી રોડ ઉપર રાધનપુરના વોર્ડ નંબર સાતમાં પાણી માટે લોકોની રઝળપાટ પાણી અનિયમિત અને મીઠું ન આવતા સ્થાનિક લોકોને ભારે હાલાકી હવે કાળછાળ ગરમી વચ્ચે પાણી માટે પુકાર સ્થાનિક લોકોને પાણી માટે આમથી તેમ ટકવાનો વારો આવ્યો પાણી માટે રજડી રહી છે રાધનપુરે મહિલાઓ ગરમીને કારણે તંત્રએ ઘરની બહાર નીકળવાની મનાઈ કરી છે તેવા સમયે પાણી વગર શું કરે મહિલાઓ પાણી નહીં મળે તો આંદોલન કરવાની આપી મહિલાઓએ ચીમકી રિપોર્ટર પ્રહલાદભાઈ ઠાકોર આરટીવી ન્યૂઝ રાધનપુર પાટણ મારું નામ જ્યોતિબેન ગણપતભાઈ જોશી રાધનપુર મહિલા શહેર પ્રમુખ કોંગ્રેસ હું સાત નંબર વોર્ડમાં રહું છું છેલ્લા બે મહિનાથી સાત નંબર વોર્ડને જે પાણીની તકલીફ પડી રહી છે અહીંયા બેડા ખાલી છે ટાકામાં પાણી આવતું નથી લોકોને અત્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે ગરમીમાં બહાર ના નીકળો પણ લોકોને ઘરે પીવાનું પાણી નથી તો એ ટાકા પાણી ભરવા માટે મજબૂર છે અત્યારે તમે જોઈ શકો છો નાના નાના બાળકો લઈને અમારી બાજુમાં બહેનો ઊભી છે સાઠ સાઠ સિત્તેર સિત્તેર વર્ષની માધ્યો છે પાણી ભરવા આવેલી છે અને આમાં કોઈ પણ ને કાંઈ

અને ત્યાં મામલતદાર કચેરીએ ધરણા પ્રોગ્રામ કરશું કાધી જિંદ્યા માર્ગે જશું અને આમાં કોઈ પણ મહિલાને કાય પણ થયું તો સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે આ મીડિયાના માધ્યમથી અમે જણાવવા માંગીએ છીએ અને આનું સોલ્યુશન અમને બે દિવસમાં જોઈએ જોઈએ ને જોઈએ હું વિઠલનગર માં રહું છું વોર્ડ નંબર સાતમાં રહું છું પણ આ વિઠલનગર ની અંદર વીસ વર્ષથી પાણી મીઠું નથી આવતું ખારું ઝેર પાણી આવે છે અને ગરમ ગરમ લાઈ જેવું નથી નવાતું ઈ પીવામાં તો પથરી બદલે આવડા આવડા પથરા થાય પથરા ઈ પાણી ના પીવાય નથી ગટર નથી પાણી કોઈ વ્યવસ્થા નથી લાઈટની વ્યવસ્થા રાતે રાતે પંખા ન ચાલતા આ તો કોઈ વિઠલનગર દફર બારું છે શું છે કાઈ પાણી વાગે તો મારા મરી જાય ના બે વાગે તડકા માં પાણી મૂકે એટલે બે વાગે બેયરા કામ કરે કે પાણી ભરવા જાય મરી જાય મારા હામા તો આ ના આ ઓરેંજે લેટા આલે સે ઢીકવે આલે સે આ હું તો બરી ચાલતું હશે હમણાં મદદ થા જવાબદારી કોણ લેશે સરકાર લેશે આવી રીતના ના હોય હાવ તારે